ડોક્ટર સાહેબ હું કે હું નહીં તો આગળ મવા જઈએ હોસ્પિટલે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે જો અમે તૈયાર થઈ જશે, કેમ કે આજ અમારે જવાનું છે મોવા, એટલે હેતાંશભાઈને બતાવવા જવાનું છે. કેમ કે એ એકી કરે ને તો રોવા મળે છે, એક ધારા રોવે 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 તી એક ધારા કેટલા રોવે તી. આ છે ને અમે બતાવવા જઈએ છીએ, બે ત્રણ દિવસથી આમ જોઈએ છીએ, પણ આજ હવે બતાવવા જઈએ. ડૉક્ટર સાહેબ હું કે હું નહીં તો આગળ મવા જઈએ હોસ્પિટલે. અને અત્યારે જો આ ઘઉં ને એવું બધું સૂકવું છે, આમ જો મારા બાવે ને એનું, કેમ કે આમાં ધનિયા સડી ગયા ને, કેમ કે હમણાં ધનિયા એક ધારા ભીનું ને એવું રહ્યું ને તો ધનિયા સડી ગયા, મારા બાવે સૂકવી દીધા. ને અટાણે જો બાજરો ને એવું બધું કાઢ્યું ને આમ જો વાદળા પણ થઈ ગયા છે, એવું થાય. ને અમારા પતિકભાઈ ને યતાંશભાઈ ને શું કરતા હે પૂજાબેન ને સમજો. પતુ જય દાદા, લાઈક કરજો. કેન પાસે આવવાનું છે અમારે? મુવા તાર ને આવવાનું? ને આવું ભાઈ ને આવવાનું છે? તારે આવવાનું છે? ના તો પછી હનીસર દઈ દે, ના નો હોય આપણે ભાઈને હનીસર દેવરાવા જઈએ ને. હે હા, દડન બેઠ એક વાર તો લાવ્યા, પાછું લાવવું લે, એ કે મને પાછું લાવી દેજો, એવું બધું છે ને. પૂજાબેન શું કરતા હે? પૂજાબેન
જય માતાજીને રામ રામ બધાને.
હા
હેતાંશભાઈને દવાખાને લઈ જાય.
હા, તમારે આવો હનીસર દેવરાવા?
નહીં.
જય માતાજી.
જય માતાજી.
શું કરવા આજ?
હા, આની કામ વધારે મારે તો પતો ગયા સમજાય.
કેમ?
લણ ઠેલ્યું ઘઉં સાળવા તા લણ ઠેલવીને બેઠા.
હા બા, અમે બતાવતા આવીએ. હાલો, તમારા બાને કહી દીધું, હું અને બેન જઈએ છીએ. તો ફટાફટ હવે જઈએ મોવા. હજી કેમ કે રિક્ષામાં જવાનું છે, તો રિક્ષા મળશે ત્યાં થાય ને, એવું બધું છે.
મારો ફોન
કા આમાં છે તડકો થઈ ગયો અટાણે કા, તો અગિયાર વાગી ગયા, તડકો થઈ ગયો.
તડકો અગિયાર વાગે.
તો હવે જઈએ ફટાફટ મોવા. રિક્ષા મળી ગઈ છે ને અમે બધા જઈએ છીએ. આમ જો હેતાંશભાઈ ને કેટલા રોદા લાગે. ફેમિલી મોવામાં પોગી ગયા છે અને હવે અહીંથી અમારે પાસે એક રિક્ષા બંધાવી જોઈએ Hospital સુધી, કેમ કે છે ને અમારા હેતાંશભાઈ નાના છે ને તો તડકો કેટલો લાગે અટાણે, તો રિક્ષા પાછી બીજી બંધાવી જોઈએ, એવું બધું છે. તો હવે ફટાફટ હવે રિક્ષા પાછી ગોત. ફાઇનલી હવે છે ને બીજી રિક્ષા મળી ગઈ છે, પાછી રિક્ષામાં ચડી જાય. રિક્ષા માથે રિક્ષા હું બદલાવી અટાણે, કેમ કે અહીંયા છે ને બાદરોની જાપે સુધી જ મૂકવા આવે મોવામાં, પછી નાથી આપણે Hospital છે ને ઘણું આઘું થાય, એકલા એકલા હોય ને તો તો વયા જાય, પણ એ તો ભાઈ હારે છે ને એટલે પછી રિક્ષા બંધ કરવી પડે પાછી.
હોસ્પિટલે પહોંચી જાય. આજ ગળદી બહુ છે, વારો નહીં આવે એવું લાગે. આજ તો એક તો મોડું થઈ ગયું ને આરે ગળદી છે એવું છે. કયા વારો આવે કેના ખબર. બેન છે ને કેસ કઢાવવા જાય ને હું હેતાંશભાઈને અહીં બહાર લઈને ઊભી, કેમ કે ઊભાતું નથી ને એમાં ઇન્ફેક્શન લાગે ને થોડીક બીક લાગે, એટલે છે પબ્લિક આજ છે ને બહુ છે, એટલે હું અહીં બહાર ઊભું. અમારા હેતાંશભાઈને જો બતાવીએ છીએ. ડૉક્ટર સાહેબને
હા, પાછો કઈ વાંધો નથી, પણ રોવે એટલે પાછું ચાલુ જ ન.
દાંત કાઢે સાહેબ, રો મારે જો હેતાંશને. અમારે હેતાંશભાઈનો જો વજન કેટલો છે, એટલો વજન છે.
સાડી છ કિલો.
હમ એક ધારા છે ને રડવા માંડે ને એટલે બતાવવાનો હતો, તો બતાવી લીધા છે. ઓહો હો હા, તડકો તડકો આમ જાવા જાસ, તડકો જ એવો છે કા એવું છે. હું કીધું ડોક્ટર સાહેબ?
ગોલું મોલું છે.
ગોલું મોલું છે ભાઈ, ગોલું મોલું તો છે જ તે અમારે હેતાંશભાઈ. પણ એમાં એમ થાય કે ટાઢા પરની સૂક આવતી હોય એવું કીધું ડોક્ટર સાહેબે, બીજું કઈ કીધું નથી કા. તો એને ટીપા આપ્યા છે, એક ટીપા આપ્યા છે ને દવા ને એવું બધું છે, તો એનો ફાયદો હોય એટલે સારું થઈ જાય. ને ઘડીક સાહેબ બે હેતાંશભાઈને રમેડા, એને હેતાંશભાઈ ગમી ગયા છે, દાંત કાઢતા. અડધી કલાક સુધી પોરો ખાઈ લીધો ને હવે હાલતા થઈ ગયા ઊભી બજારે, ઊભી બજારે હેતાંશને લઈને હાલતા થઈ ગયા. કાં કાં જાય કઈ નક્કી નહીં હવે, કાં જાય નક્કી નહીં હવે, ઘેર ડાયરેક્ટ. કાં બીજે કઈ નહીં જવાનું ને, હેતાંશને લઈને કાં જાય, આ તો ખાલી હસવાની વાત છે. તો હવે ફટાફટ હવે જઈએ, માથે ભર તડકો છે, તડકો લાગી ગયો. આમ ગણે ને તો કેટલા દીથી એક ધારા બહાર જ નથી, કાંઈક ને કાંઈક જવાનું જ રહે, કાંઈક ને કાંઈક જવાનું જ રહે એવું છે. તો ફટાફટ જઈએ હવે ઘેર. મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે. અહીંયા છે વડાપાવ, અહીંયા છે પકોડું. તો ફટાફટ હવે નાસ્તો કરીને ફટાફટ હવે જાય ઘરે. નાસ્તો તો કરવો જોઈએ ને, તડકો લાગ્યો, ભૂખ તો લાગી એટલે તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. ને કોને કોને પકોડું ભાવે એ પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ને. આવો બધા તમે પકોડો ખાવા. નાસ્તો પાણી કરીને પછી રિક્ષા મળી જાય એટલે ડાયરેક્ટ હવે જાય ઘરે. હા, રિક્ષા મળી જાય એટલે સારું. એમાં એમ છે કે પેલા એક રિક્ષા આપી હતી, પછી આ ભાદરોડની જાપા હતી, પછી પાછી અહીં ભાદરોડની જાપાથી રિક્ષા મળી ગઈ, એટલે અહીંથી હવે ડાયરેક્ટ ઘરે. હા, આજે એક ધારી રિક્ષામાં ફરીએ, દવાખાને ગયા કે રિક્ષાઓમાં ફરવા જાય કે ખબર ના પડે. ફેમિલી છે ને ઘરે પગી ગયા છે. જો બાવણું કર નાગરે છે ને બહારને હવાનું છે, એમ કહેવાનું છે કે અમને રિક્ષા ન મળી ને તમે ઘેર વહી આવો એમ કહેવાનું છે. બા બાવણું ખોલજો. હો તો શું કરું રિક્ષા? હે રિક્ષા મળે ને તો શું કરું? એક ધારા બસ સ્ટેન્ડ ઊભા હે, ક્યાં વાત હવે તો પણ શું કરું? રિક્ષા જ ન મળી અમને, મવા ન જાય પછી અહીં બસ સ્ટેન્ડ નથી વહી આવ્યા.
ના તો નાખો બાપાને તડકાનો તોડી નહીં.
તો એક ધારા દુકાને ઊભા હે, શું કરીએ અમે?
વખત વખત ન મળે તો
હવે હું હવે મમે જઈને વઈ આવ્યા. બા હાટું, પૂજા હાટું, પતુ હાટું, બધા હાટું જો સમોસા લાવ્યા છે ને અમારા પતુભાઈ સમોસા ખાવા બેસી ગયા. પતુ, ભાવે તને સમોસો કે છે? તાર ખાવાનું છે? તાર બે ખાવાનું છે? અમારા પૂજા બેન ને જો અહીં બેઠા છે બધા. હવે જોટાને નાસ્તો કરવા હવે બેસી ગયા ને અમે તો પોરો ખાઈ ને અમારા બેન શું લીધું? અમે જો શું લીધું? કેરી. મવાથી આવીને ડાયરેક્ટ કેરી ખાવાની. હવે જઈએ ધાબા ઉપર, કેમ કે ધાબા ઉપર છે ને સવારે કેટલો બધો બાજરો છે ને એ હુકવા, અડધો બાજરો છે ને એટલે હુકવી દીધો છે ને અડધો બાજરો છે ને હજી હુકવવાનો બાકી છે. આ હુકાઈ જાય ને પછી એ હુકવું. પણ આ બેન પગલી મારે જો, પેલા આમ પગલી મારેલી હતી ને હવે આમ પગલી મારે છે જો. એટલે છે ને ઉપર નીચે બાજરો થઈ જાય ને તો હુકાઈ જાય એમ. આમ પગલી મારવાનું એટલે અમારે એવી રીતનો કે એમ પગલી. કોને ફોન લગાડે?
પપ્પાને.
બાપાને ફોન કરે? શું કહેવાનું છે તારે? બદામ લેવી જોઈએ એમ? લે અહીંયા જો બદામ ખાવી છે. લે આ છોકરો તો કાજુ બદામ નો આવ્યો. આમ જો તો ફોન કરે, મારા હાટું લેવા તો કે નહીં? એટલે લે આ તો આખું ભૂંગળું આપી દીધું. તો હટા જો. હે હા, અડધો કોણ ખાય? બતું બધા હાટું લેવા કે ભાઈ? તાર મમ્મીને તો દે. બધાને જો કેવો કોણ લઈને આવ્યો. તો ફેમિલી અટાણે જો તડકો ફૂલ થઈ ગયો છે ને બધા હાટુ અટાણે કોણ લાવ્યા છે. કા ગાયબ થઈ ગયું? આમ જો દહ ના કેટલા બટકા કરી નાખે જો. અને મારે શું કરવું? હજી એક બટકું ગોયા કાં છે? ભાઈ ના કામ એની નોટ નતા સ્વેતરા સ્વેતરા ઉડાડી દીધા. અમારે પતુનું કામ એવું જ હોય. બોલો, આપણે મમ્મીને આપી દઈએ. આયો ભાગ લેવા. એનો ભાગ કોણ દે? કા ભાઈ એ તો આને કાંઈ ના આવે, પણ કેવું કરી નાખ્યું બોલો. અમાર પતિ ભાઈ એવું કરે, બધી નોટ એના હાથમાં આવે ને ભાઈ મૂડ ન હોય તો સિરિયા સિરિયા કરી નાખે. અહીંયા હજી તો અડધી જ નોટ છે, અડધી નોટ તો હજી જેડી ને હજી કાંઈ કેના ખબર લાપતા થઈ ગઈ. કઈ એના બાજરો હારતા હા તો હું તો હારે હારે થાકી ગઈ ને અટાણે છે ને મને હેતાંશભાઈને આપી દીધા છે રમાડો. એ બપ્પા તો બપ્પા વોટ્સએપ આવ્યો, વોટ્સએપ આવ્યા. મારા આટા નામ જો બેન હારે છે બાજરો હારે ઘડીક ઘડીક પોરો ખાય ને ઘડીક ઘડીક હારી એવું બધું છે. તો ઘણો ખરો તો હાવ હારી જ નાખ્યો છે, પણ હવે થોડોક રહ્યો ને તો હું પોરો ખાઈ લઉં. વાગી જશે હાથ ને બધો બાજરો ને બધો હેઠો ઉતારી લીધો, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને તોય રોટલાનું તો બાકી જ રહી, કેમ કે આપણું કામ છે એ આપણે જ કરવાનું હોય, એ કઈ સંદીપ તો ન કરી દે.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો મોવાથી આવી ગયો ઘરે. હવે તો લીલી માંડવી ખાવ છો બેઠા બેઠા. તો આવો તમે બધા લીલી માંડવી ખાવા.
તમારે તો માંડવી જ ખાવાનું હોય ને બેઠે બેઠે.
તો વિચાર કાશી ખાવ તો બાફા મૂકી ગયો. પછી
બાફાની તો છે જ, પેલા રોટલા બનાવવાના છે.
એક ચૂલે માંડવી મૂકી જાય ને એક ચૂલે રોટલા કરો.
તો શાક
શાક પછી.
<laughs> ભલે, એવું છે. તો ફટાફટ છે ને હવે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હું રસોઈ બનાવી નાખું ને માંડવી પણ બાફી નાખું. મસ્ત મજાની જો સિંગ પણ બફાઈ ગઈ છે ને બધા જો અટાણે સિંગ લઈ લઈને બેઠા છે. વાળો કરીને પછી સિંગ ખાવાનું ચાલુ કરી દીધું. ખાવી માંડવી કે ફોલે? બા ફોલીને દઈ તને. હા હા, તમારા બા જો માંડવી ખાય કા બા? તો તને છે ને બાફી નાખી, વાળું પાણી કરીને પછી માંડવીનો વારો. તો આવો બધાય તમે માંડવી ખાવા, માંડવી ખાઈ લઈએ. તો માંડવી ખાઈને આજ તો જો મજા જ એટલી આવી ગઈ ને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.